હેલો મિત્રો, જય માતાજી. તો આજે અમારા વાડીએ જો એક મહેમાન આવ્યા છે, જે અમારો પૂંખ બનાવતો વિડીયો જોયો હતો એમને, એટલે એમને પૂંખ વાપર્યો હતો. તે આજે અમારા વાડીએ પૂંખ ખાવા માટે આવ્યા છે. તો અમે ઝડપથી વિનુભાઈને મોકલ્યા પૂંખ લેવા માટે. આવું એટલે પાડીને એમને ખવડાવીએ. તો <laughs> આજે થયો રવિવાર, તો રવિવારના દિવસે અમારા ગોગા મહારાજના દર્શને અમારા ફેમિલી બધી આવો. જો. જો. રાખી દીધું હતું.
મારા મામાના ઘરે.
હું મારા મામાના ઘરે આવી છું ખંડોસણ. ત્યાં પૂંખ અમે બનાવવાના છીએ. મારા એક રણજીત દાદા છે જેનો આ બ્લોગ ઉતારે છે. તે આ પૂંખ શેક છે અને અમે ખાશું. મારી મમ્મીને આ બહુ પસંદ છે. અમને એક દિવસ બનાવી હતી અમને આ રણજીત દાદાએ, એટલે મારા મમ્મીએ વિડીયો જોયો તો એમાં એને ખાવાની ઈચ્છા થઈ હતી, એટલે અત્યારે અમે અમને આવ્યા છીએ. મારા મમ્મીએ તેમને કીધું કે પૂંખ બનાવવાની છે, શેકવાની છે. તે મારે એક વિનુ દાદા છે, તે પૂંખ તો લાવે, હવે શેકવાની બાકી છે. હાલ મારો ભાઈ પૂંખને હાથમાં લે છે અને રમત રોલિયા કરે છે.
આવું.
પૂંખ.
હા?
પૂંખ.
ચોકન જોયો તો તય પૂંખ?
તમારા વિડીયોમાં.
એવું? વિડીયો પૂંખ જોયો તો?
મને ઈચ્છા થઈ હતી.
હા?
મારા મમ્મી લખવાની હતી.
એવું?
પૂંખ મોકલો.
પૂંખ તો હને મોકલા પણ?
ઓનલાઈન.
ઓનલાઈન? હેડો, આજ પાડી લે પૂંખ તમે. ચિયું?
બદલા દાડે. My name is Drashtiba. My father is name is Jaipal Singh. My mother is name is Bhumiben. My grandfather is name Shiv Singh. My grandmother is name Kamlaba. My uncle is name Vishal Singh, Hansraj Singh, Ajay Singh, Nikul Singh, Raju Singh. My auntie is name Ashaji, Kajal Singh, Asha Mami, પછી છાયા કાકી અને my brother is name Vishwaraj, my cousin is name Atharva Singh, Keyaba, my sister is name Chahal, और my age is 9 9 और standard is 2. My spelling is DRAYSHTI. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હું પાહું, છાનો માનો જોયા કરું થઈને ચૂપા ચૂપ. એક મોટો બુઢિયો તે વાનરનો સરદાર, તેની પાછળ નાના મોટા વાંદરા છે 10-12. છાપરા કૂદે કૂદે અગાસી કરતા જૂટા જૂઠ, કરતા જૂટા જૂઠ. છાનો માનો જોયા કરું થઈને ચૂપા ચૂપ. ઠેકડા મારે મારે ગુલાટો વડના ખાય ટેટા, કેરી કેરી ખાઈને ગોટલા નાખે હેઠા. છાપરા કૂદે કૂદે અગાસી કરતા જૂટા જૂઠ, કરતા જૂટા જૂઠ. છાનો માનો જોયા કરું થઈને ચૂપા ચૂપ. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હું પાહૂપ, છાનો માનો જોયા કરું થઈને ચૂપા ચૂપ.
તો જો અમાર વિનુભાઈ સ્પેશિયલ પૂંખ લાયા એમના માટે. જો તો પૂંખ લઈ લે. પૂંખમાં ખબર નહીં પડતી તને? પૂંખ ખાવા તો આવ્યો હો તમે. હા.
હું કહું ને એટલે ફોટો પાડતો.
હા, લેડો.
ગોર્ડન.
તને આટલામાં તો પૂંખ નહીં ચો હે.
રમેશભાઈ ખેતરમાં ને રમેશભાઈ ખેતરમાં લાયા.
આટલામાં તો પૂંખ ચો હતા, બધા હુકાઈ ગયા, પૂંખ જતા રહ્યા.
હું કઈ ગયો.
તમે પૂંખ હુકાઈ ગયા, ચેડી બુન આવ્યો હો ખાવા.
તમે રહી ગયા એ ગીત ગાયું.
ડાલી.
ચિયું ગામ?
નંદાલી.
કેટલા આવ્યું?
ખેરાલુ બાજુ.
એવું? ખેરાલુના બાજુમાં આવ્યું? ખેરાલુથી કેટલા કિલોમીટર દૂર હશે?
એક.
મેં કદી વિચાર્યું નહીં, પણ અંદાજે કહું તો 2-3.
બે પોટ.
2-3 કિલોમીટર એમ? કેટલું નેનું ગામ કે મોટું ગામ?
નાનું છે.
નેનું? હા.
મારા મામાનું ઘર મોટું ખંડોસણ.
એવું હે? મામાનું ઘર મોટું, મામાનું ઘર ચિયું?
ખંડોસણ.
ખંડોસણ?
ઘર નહીં, ગોમ.
ઓવો.
બરોબર.
ગોમ મોટું એમ કે.
હા, એરા મેન હેન્ડલિંગ કરતા હે હમારે.
મહિનો ભાઈ લેજો, મન ના લેતા.
મને તો આવડતું નહીં, એટલે આ તો કઈનો વાળતો હતો તે કીધું લાવો ને વચ્ચે એમ ઘંટે કઈને આપણે અત્યારે પતી જાય એટલે.
શીખવા બેઠો.
આવો ના હોય મોલ્લો, આવો ના હોય.
હે?
એવું હોય
થોડો થોડો તો આ તો ચાર વધારે જોવું
ના જુઓ તાણું ઓટી રે ને નેકળી ના જાય.
અને ફરતો જુઓ પાછો.
આજે ફરતો તો વિનભાઈ એક વાળો કરવા માંડ્યા.
તાણ જો.
ના, એક વાળો કરવા.
પણ આ તો પહેલા વાળી દીધું એક.
હે.
પહેલા વાળી દીધું.
જો આવું મારા માથા જતી.
પહેલા એને બધી પેલી ગુંચીઓ પાડી દીધી ને, એક અમુક એકદમ વચમાં તો હે ને લેવાની.
હા. હા, મને નહીં આવડતું, મને ઓછું ફાવે.
આ પહેલા આ બધી વાળી ને એ વાળી દીધી.
હમ.
પછી આ ઊંઘીઓ હરખી જુઓ, આના માટે ટાઈમ જુઓ.
હા, એ દ્રષ્ટિ કોણ આવ્યું?
મારા દાદા આયા.
એ ના આવે, આવું આયા હું વાંધો નહીં.
દાદા પાડ.
કરશી દાદા રવિવાર હાલ ગમશે.
હમ.
રવિવાર કરશી, પછી જો કંટાળો આવ્યો ને તો તો પતી ગયું.
બા ધોવા બે હો દાદા પાડ.
હું ટમાટર વેણું.
બધા હળાવ નાખો ને પછી બસ બતાવે કોઈ ખાતર.
કોઈ હળા પૂરા.
પેલો આળો નાખો થોડો,
આજે
હળાથી મજા ના આવે. થોડો આળો હોય ને
આ નિકુલનું મમ્મીઓને પૂંખ આવો થોડો હોય ને કારીગર
ના ભરતું થાય મને જો.
એવું તો બરોબર.
થોડો ઘેર લઈ લેવાનું.
ઘેર તો બુદ્ધ ખાવા માટે
આ બાર રાગ રાગ બાર મેલી બાર એમના હાથ મેલીને પેલું જુઓ.
ઘઉં આયા
નહીં લાવતો દાદુ, કારણ કે બાગમાં બગીચામાં બેહવા દો.
બસ. એ
એને બાપી વિડીયો જોયો ને તને તાને ખબર પડી કોકને.
મને.
દાદા પૂંખ પાડજો.
તું બતાય
આ વિનુ દાદા પૂંખ પારે હું. મેં પેલા વિડીયો તમને બતાવ્યો તો તે પૂંખ અત્યારે વિનુ દાદા પાડું હું, તૈયાર કરું છું.
હમ. તૈયાર કર્યું.
પછી અમે ખાશું.
હમ.
ઉપર પેલો રહ્યો ને એનો શું સોન કહેવાય ને, એ રહ્યું છે.
કોણ નહીં, ખોણ મેલવાનું,
કોણ કોણ પનેરિયું
કોનેડી.
ખોનેડિયું.
એને કોનેડી કહેવાય, કોણ મૂકવાનું.
મારો
હવે થોડો થોડો શેકજો ને. મેં તે દાડા વિનભાઈ શેક્યો ને તે બધો બળી ગયો.
એટલે બરોબર બરોબર ને લ્યો.
બરોબર બરોબર.
બરોબર, બસ બસ, એટલો જ માપનો નાખો ને. તે દાડા મારે દાજી ગયો તો
હમ
ઘણી વારમાં કાળો મેચ, કારણ કે હું ઘઉં પાકી ગયા એટલે તમે લેટ આવ્યો બુન પૂંખ ખાવા.
હમ
ચાલ્યા જતો રહેવાનું શું આવે? ધોરણ ચાર નથી
હમ. પૂંખ ખાવા તો આ સાલ લેટ આવ્યો.
કર્યા કોમ.
વેલા આવીશું કે
આમ વહેલા આવવાનો.
કોઈ આવ્યો નો
આમાં તો પૂંખ પટી ગયો.
ઉભો રે, મેં હળાવા ના ખવાય.
મોલ્લે
હા,
બરોબર.
બસ બસ, બળી જાય. હા, બસ બસ. જો આ વસ્તી ઓમાં નહીં ખાતી, હાથ કાળા થાય ને એમાં દ્રષ્ટિ ખબર પડી.
કાકાજી આને આમ પાછળ કાકા કરીએ છે એ બોલલા
તે એક દાડો ખાવું હોય તો કરવાય પડે.
હા.
બનાવી.
મારે તો હજી નહીં છે, મેં જેટલો પૂંખ ખાતો.
હા, એ તો ખાધો તઈ.
મેં ખાધા હતા થોડા થોડા, એક દોણો ખાધો હતો.
હમ.
અંધારું થઈ જાય. હવે મોતા સિવાય મજા નહીં આવે.
મોચો પેલા ગયડા ડોહા હતા ને, દ્રષ્ટિ ગયડા ડોહા હતા ને, એ આવો પૂંખ પાડે ને એટલે મોચામાં હાર્યું ગહું આમ, એટલે નેચે પડે પૂંખ.
કે મોતો કાળો મેચ થાય,
હા, મોચો એ કાળો મેચ થાય અને ધોવા તો પછી કોણ
પણ આ કાળાશ તો જતી રહે કે
જતી રે કાળા. તો પોણી વેળો ને એટલે જતું રે બધું. ના પણ હારો પૂંખ જરા હો ભાઈ. હા
ગોડિયાનો
હા, એને હજી લીલા.
લીલા જ છે.
આ મારા રણજીત દાદા છે અને આ સાઈડ વાળા વેણુ દાદા, રણજીત દાદા.
પડી ગયો.
અમારે સબસ્ક્રાઈબર જેટલાય કોઈ પૂંખ ખાવા આવવાનું પણ હું જો આવી નહીં શકતા, કારણ કે દૂર પડે બધાને.
આવી નહીં શકતા.
હા,
નજીક કોઈ આવે લાભ લેવા, અને અમે તો ના આવતા હો કોઈ. અમે ભૂલી ગયો,
એમ. પણ અમે ખાસ મહેમાન હતા એટલે અમારા માટે લાયા.
તમારા માટે લાયા,
લાયા. 2 કિલોમીટર દૂર જઈને લેતા આયા.
2 કિલોમીટર દૂર જઈને લાયા.
પણ હેડતા જતા દાદા.
હેડતા તો તને ચો હોય તો ચો વિમાન હતું.
અરે અરે.
કે એક આળસુ ખેડૂત હતો ને, એના ખેતરમાં લીલા હતા,
આ શું ખેડૂતના ખેતર ના એવું ના કહેવાય,
ફેર લેવાના છે એમ.
ફેર લેવાના.
એટલે પતી ગયું ને અમને હે ને.